જાયન્ટસ મેટ્રો સહિયર ગ્રુપ દ્વારા સંચાલિત ઉમા વિદ્યાલયમાં ડોક્ટર ગોપલાણી દ્વારા સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી. જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શહેર ગ્રુપ દ્વારા ઉમા કેળવણી મંડળ સંચાલિત શ્રી આરડી પોકાર ઉમા વિદ્યાલયમાં ડોક્ટર ગોપલાણી સાહેબ દ્વારા સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી. સીપીઆર એટલે કે એવી ટ્રેનિંગ કે જેનાથી ફક્ત ચાર જ મિનિટમાં જ વ્યક્તિને મોતના મુખમાં જતા બચાવી શકાય છે. અત્યારના સમયમાં નાના બાળકો કે વિદ્યાર્થીઓને પણ હાર્ટ એટેકનું જોખમ વધ્યું છે. આ ટ્રેનિંગમાં નાની ઉંમરમાં, યુવાવસ્થામાં કે અચાનક હાર્ટ એટેક આવતા હોય તેવી વ્યક્તિઓને તાત્કાલિક ધોરણે કેવી રીતે બચાવી શકાય અને ઘરના સભ્ય કે પેશન્ટને કેવી રીતે મદદરૂપ થઈ શકાય તે માટે વ્યવસ્થિત રીતે તાલીમ મેળવવી જરૂરી છે. આવા શુભાશયથી જાયન્ટ્સ મેટ્રો સહિયર તેમજ ઉમા કેળવણી મંડળ દ્વારા તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ બુધવારના સવારે બારથી એકત્રીસ કલાકે ઉમા છાત્રાલયના પ્રાર્થના હોલમાં સીપીઆર ટ્રેનિંગ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ડોક્ટર ગોપલાની સાહેબે સીપીઆર વિશેની ખૂબ જ સુંદર માહિતી આપી તેમજ તપોવન નર્સિંગ સ્ટાફના વિદ્યાર્થીઓને મંડળના હોદ્દેદારો, સહિયરના સભ્યો પણ પદ્ધતિસરની તાલીમ આપી. આ કાર્યક્રમમાં ઉમા કેળવણી મંડળના હોદ્દેદારો મુકેશભાઈ તેમજ એડવોકેટ કનુભાઈ હાજર હતા. ભારત સ્વચ્છતા અભિયાન મિશનના ચેરમેન હંસાબેન પિત્રોડા તેમજ યતિબેન મોદીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તપોવન નર્સિંગનો સ્ટાફ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો. આ કાર્યક્રમમાં ઉમા વિદ્યાલયના સર્વે સ્ટાફે તેમજ હિંમતનગર મેટ્રો શહેર ગ્રુપના સર્વે શહેર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.